સુરતમાં સોસાયટીમાંથી ઝડપાયો છે એમડી ડ્રગ્સનો જથ્થો. એક મહિલા સહિત 3 આરોપીની ધરપકડ કરવામાં આવી છે. નવા કમેલા સંજયનગર સોસાયટીમાંથી આ ડ્રગ્સનો જથ્થો ઝડપાયો. શબાના ઉર્ફે શબુ ફિરોઝ પઠાણ આ ડ્રગ્સનું વેચાણ કરતી હતી. 45 ગ્રામથી વધુ ડ્રગ્સનો જથ્થો મળ્યો છે. ડ્રગ્સ, 3 મોબાઈલ સહિત 5 લાખથી પણ વધુનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. શબાના અંસાર ઉર્ફે ખલીલ શેખ અને રાજેન્દ્ર અને ગજેન્દ્રસિંહ નેગીની ધરપકડ કરવામાં આવી છે. તો સુરતમાં એક મહિલા સહિત 3 આરોપીની ધરપકડ કરવામાં આવી છે, જેમની પાસેથી એમડી ડ્રગ્સનો જથ્થો મળી આવ્યો છે. શબાના ઉર્ફે શિબુ ફિરોઝ પઠાણ જે ડ્રગ્સનું વેચાણ કરતી હતી. નવા કમેલા સંજયનગર સોસાયટીમાંથી ડ્રગ્સનું આ જથ્થો ઝડપી લેવાયો છે. આ સાથે ત્રણેયની પણ ધરપકડ કરવામાં આવી છે. સુરતમાં સોસાયટીમાંથી ઝડપાયો છે એમડી ડ્રગ્સનો જથ્થો. એક મહિલા સહિત 3 આરોપીની ધરપકડ કરવામાં આવી છે. નવા કમેલા સંજયનગર સોસાયટીમાંથી આ ડ્રગ્સનો જથ્થો ઝડપાયો. શબાના ઉર્ફે શબુ ફિરોઝ પઠાણ આ ડ્રગ્સનું વેચાણ કરતી હતી. 45 ગ્રામથી વધુ ડ્રગ્સનો જથ્થો મળ્યો છે. ડ્રગ્સ, 3 મોબાઈલ સહિત 5 લાખથી પણ વધુનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. શબાના અંસાર ઉર્ફે ખલીલ શેખ અને રાજેન્દ્ર અને ગજેન્દ્રસિંહ નેગીની ધરપકડ કરવામાં આવી છે.